હર હર મહાદેવ. તો મિત્રો, વાત કરીએ સૌરાષ્ટ્રની તો સાધુ સંતોની ભૂમિ, તપસ્વીની ભૂમિ અને એવી જ આપણે વાત કરવાની છે આજે રૂપાવટી ધામની. રૂપાવટીમાં શામળા બાપાની જગ્યા આવી છે, જે આપણે શામળા બાપાનું ત્યાં મંદિર છે, તેનું સમાધિ મંદિર છે, ગુરુ મંદિર છે અને ગાદી મંદિર છે. તો મિત્રો, અત્યારે ત્યાં મોહનદાસ બાપુ, જે આપણે આગળ વિડીયોમાં જોયા, તેમના શિષ્ય સેવા પૂજા કરી રહ્યા છે. તો મિત્રો, ચાલો આજે રૂપાવટી જઈ અને દર્શન કરવી અને સાથે સાથે ત્યાં કઈ રીતનું પહોંચવું, કઈ રીતની સુવિધા છે અને તેમનો ઇતિહાસ શું છે તે બધું જ એક જ વિડીયોમાં જોવી. તો મિત્રો, ચાલો રૂપાવટી જઈ અને શામળા બાપુના દર્શન કરવી. શામળા બાપુનો ઇતિહાસ ઘણો લાંબો છે, પણ તેમનો જન્મ ક્યાં થયો અને રૂપાવટી કઈ રીતના પહોંચ્યા તે આપણે વિડીયોમાં આગળ જોઈએ.
જય મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, તો આજે છે નવું વર્ષ, બેસતું વર્ષ, અને આપણે જવાનું છે રૂપાવટી શામળા બાપુના દર્શન કરવા. તો મિત્રો, અમારી ટીમ આખી તૈયાર થઈ ગઈ છે અને ત્યાં આપણે શામળા બાપુના દર્શન કરવા જાવીએ અને ત્યાં કઈ રીતની વ્યવસ્થા છે અને આજનો શું પ્રસંગ છે તે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, અમારી સાથે બન્યા રહો અમારા બ્લોગમાં, સંજય રાજપૂત બ્લોગમાં. જો અમારા વિડીયોમાં ચેનલમાં પહેલી વાર હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો આગળ શેર કરો અને લાઈક કરો. જય મહાદેવ.
તો મિત્રો, રૂપાવટી આપણે પહોંચવા માટે સૌ પ્રથમ તો પાલીતાણાથી 20 કિલોમીટર અને ગારિયાધારથી 10થી 12 કિલોમીટરના અંતરે બેની વચ્ચે આ રૂપાવટી ધામ આવેલું છે અને ખૂબ જ સુંદર મજાની ત્યાં વ્યવસ્થા પણ છે, રોકાવાની વ્યવસ્થા પણ છે અને પ્રસાદીની પણ વ્યવસ્થા છે. અને સાથે સાથે શામળા બાપુનો ખૂબ જ સરસ મજાનો ઇતિહાસ છે. તો ચાલો આપણે શામળા બાપુના ઇતિહાસ તરફ એક નજર જોઈએ. તો ગારિયાધાર તાલુકાનું પરવડી ગામ, ત્યાં શામળા બાપુનો જન્મ થયો હતો અને સોરઠિયા વણિક જ્ઞાતિમાં તેમનો જન્મ થયો હતો. તેમના પિતાજીનું નામ જીવરાજભાઈ અને તેમના માતાશ્રીનું નામ દેવકુંવરબા હતું. સંવંત 1968 ફાગણ સુદ પૂનમને રવિવારના દિવસે શામળા બાપુનો જન્મ થયો હતો અને તેમનું નામ બાલુ રાખવામાં આવ્યું હતું. શામળા બાપાના જન્મના દિવસે પરવડીમાં એક સંત એટલે કે આત્મારામ બાપાએ આખા ગામમાં થાળી વગાડી અને શેરીએ શેરીએ નીકળી અને ગામના લોકોને કીધું હતું કે આજે એક મહાન સાધુનો અવતાર એટલે કે શામળા બાપુનો જન્મ થયો છે અને થાળી વગાડતા વગાડતા આખા જ ગામમાં આજે મારો રામ આવ્યો છે, આજે મારો રામ આવ્યો છે એમ કહી અને આખા જ ગામમાં અગાઉથી તેમને એક ભવિષ્યવાણી પણ કરી દીધી હતી.
અને તે આત્મારામ બાપા બીજું કોઈ નહીં પણ આગળ જઈ અને શામળા બાપાના ગુરુ જ હતા અને શામળા બાપુ તેમના શિષ્ય હતા. જ્યારે શામળા બાપા 2થી 3 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. જ્યારે શામળા બાપા ભણતા ત્યારે જ તેને ભક્તિમાં પણ રસ હતો અને સાથે સાથે તે ભણતા પણ હતા. અને ભણતા ભણતા ધીરે ધીરે કરતાં શામળા બાપા એક શિક્ષકની નોકરી લેશે અને એક શિક્ષક બની જાય છે. શિક્ષકની નોકરી સૌ પ્રથમવાર તેને ગાયરાધારની બાજુમાં આવેલા સોમલ ગામમાં મળે છે અને તેની બાજુમાં જ રહેલું માનગઢમાં તેઓ ભાડાના મકાનમાં રહેવા લાગે છે. અમુક સમય વીત્યા પછી તેને આ બાજુના જ ગામમાં એટલે કે રૂપાવટીમાં શિક્ષકની નોકરીમાંથી બદલી મળે છે અને તે રૂપાવટી ગામમાં એક શિક્ષક તરીકે જાય છે અને ધીરે ધીરે કરતાં તેનું જીવન પસાર થાય છે અને તેમના માતાશ્રી બીમાર પડવા લાગે છે અને તેમના માતાશ્રી 3થી 4 દિવસ બીમાર રહે છે અને તેમની માતાનું પણ અવસાન થાય છે. એટલે કે શામળા બાપા એકલા રહી જાય છે. ધીરે ધીરે કરતાં શામળા બાપા તેમનું જીવન પસાર કરવા લાગે છે અને સાધુ સંતો સાથે તે ભક્તિ કરવા લાગે છે અને ભક્તિમાં એટલા બધા મશગુલ થઈ જાય છે કે રોજ આજુબાજુના ગામના લોકો અને રૂપાવટીના લોકો સાંજે શામળા બાપા, જે તેમનું નામ પહેલાં બાલુ હતું, હાસું નામ બાલુ હતું, તેમની સાથે સત્સંગ સાંભળવા માટે રોજ તેમની પાસે બેસવા આવવા લાગે છે અને ધીરે ધીરે કરતાં તેમનો સત્સંગ બધાય સાંભળવા લાગે છે. માણસો તેમના સત્સંગથી એટલા બધા પ્રભાવિત થાય છે કે બધાયને એમ થાય છે કે આ એક શિક્ષક નહીં પણ કોઈ એક તપસ્વી છે અને કોઈ સાધુ છે, એવું ધીરે ધીરે કરતાં બધાને લાગવા મળે છે. અને આવી જ એકવાર ઘટના બને છે કે બધા જ લોકો દિવસે સત્સંગમાં બેઠા હોય છે અને બિયારણ બધાએ વાવી દીધું હોય છે, વરસાદ ખેંચાવા લાગે છે, ત્યારે ગામના લોકો વાતો કરતા હોય, પરસ્પર વાતો કરતા હોય છે કે આ વખતે વરસાદે બહુ ખેંચાવ્યું છે એટલે આપણું બિયારણ આ વખતે બચશે નહીં. આ વાત જ્યારે શામળા બાપાના કાને પડે છે ત્યારે શામળા બાપા ઊભા થઈ અને ચાલવા માંડે છે. કહે છે કે આજે તો બહુ ગરમી છે, ચાલો મારે નાહવું છે. તેમ કરી અને ગોળામાં પાણી જોવા જાય છે તો ગોળામાં પાણી હોતું નથી, એટલે ગોળો ખાલી હોય છે. ત્યાં એક ઊભેલા તેમને કહે છે કે બાપા, લ્યો હું એક ડોલ ભરી દઉં. ત્યારે તે બીજું કોઈ નહીં પણ અત્યારે જે હાલ ગાદીપતિ છે મોહનદાસ બાપા, તે પોતે જ હોય છે. અને શામળા બાપા કહે છે, ના ભાઈ ના, આજે તો ગોળામાં પણ પાણી ખૂટી ગયું છે, હવે તો પાણી મારો નાથ વરસાવે અને તેમાંથી ડોલ ભરી અને નાવ તો જ હાંસું એ કે. ત્યારે બધા લોકોને થાય છે કે ઉપર વાદળી નથી, વરસાદનું કાંઈ વાતાવરણ નથી, તો શામળા બાપા ગાંડા થઈ ગયા છે કે શું? વરસાદ જેવું કાંઈ વાતાવરણ નથી ને વરસાદ ક્યાંથી આવશે? પણ થોડોક જ સમય વીતે છે એટલે ધીરે ધીરે કરતાં રૂપાવટી ગામની ઉપર વાદળાનો ઘેરાવ થવા લાગે છે અને જ્યાં બાપા બેઠા હોય છે તેની જ ઉપર ધીરે ધીરે કરતાં વરસાદ વરસવા લાગે છે. ત્યારે બધા લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે કે બીજે ક્યાંય વરસાદ નહીં અને આપણે જ અહીંયા વરસાદ આશ્રમમાં આવે છે. અને ધીરે ધીરે કરતાં ડોલ ભરાઈ જાય છે અને વરસાદની વાદળા ખૂબ જ ઘેરાવા લાગે છે અને આખા રૂપાવટી ગામમાં ખૂબ જ વરસાદ થાય છે અને પાણીનું પણ પૂર આવી જાય છે. ત્યારે લોકોને એમ થયું કે આ ભાઈ કોઈ શિક્ષક નહીં પણ એક મહાન સંત છે. અને ત્યારથી જ તે શામળા બાપા ધીરે ધીરે કરતાં એક સંત તરીકે પ્રચલિત થાય છે અને માણસોનો પ્રેમ, ભાવ અને ભક્તિ ધીરે ધીરે કરતાં વધવા લાગે છે. આવા તો શામળા બાપુના અનેક પરસા હોય છે. તો મિત્રો, આ બેસતા વર્ષને દિવસે ખૂબ જ ધામધૂમથી અને મહાપ્રસાદનું આયોજન હોય છે અને આજુબાજુના હજારો લોકો અહીંયા પ્રસાદી લેવા પણ આવતા હોય છે અને સાથે સાથે શામળા બાપાના દર્શન કરવા પણ આવતા હોય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.